છેલ્લા કેટલાક દિવસથી મુંબઈના ઘાટકોપરના મૌલાના salman azhari ભડકાઉ ભાષણને લઈને ચર્ચામાં છે. જુનાગઢ ખાતે તેમની ધરપકડ બાદ તેમને શરતી જામીન મળ્યા, ત્યારબાદ કચ્છ પોલીસે ધરપકડ કરી અને હવે તેની ધરપકડ કરી છે અરવલ્લી પોલીસે. અરવલ્લીમાં ચોવીસ ડિસેમ્બરના રોજ તેમણે એક ભડકાઉ ભાષણ આપ્યું હતું, ત્યારબાદ આ ફરિયાદ દાખલ થઈ. અરવલ્લી પોલીસે ટ્રાન્ઝિટ વોરંટથી તેમની ધરપકડ કરી તેમને અરવલ્લી કોર્ટમાં રજૂ કર્યો હતો. અરવલ્લી કોર્ટમાં પોલીસે તેમના રિમાન્ડ માંગ્યા હતા. અરવલ્લી કોર્ટે તેમને સત્તર ફેબ્રુઆરી સુધીના રિમાન્ડ આપ્યા છે. આપને જણાવી દઈએ કે મૌલાના સલમાન અઝહરીએ એક ધર્મને ઉશ્કેરાય તેવા ભાષણો આપ્યા હતા. તેના વિડીયો વાયરલ થયા બાદ ગુજરાત એટીએસ અને જુનાગઢ પોલીસે મુંબઈના ઘાટકોપર વિસ્તારમાંથી તેમની ધરપકડ કરી હતી.
salman azhari નામના વ્યક્તિનું ત્યાં કાર્યક્રમમાં ભાષણ રાખવામાં આવેલું અને એ ભાષણ ઉશ્કેરણીજનક અને વૈમનસ્ક કોમી ઊભી કરે તે પ્રકારનું ભાષણ હોવાની લીધે તેમના ઉપર મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈએ આઈપીસી એકસો ત્રેપન, બસો પંચાણું, બસો અઠ્ઠાણું તથા અનુસૂચિત જનજાતિ એટલે કે એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલી. ટ્રાન્સફર વોરંટથી પોલીસે મેળવી અને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરેલો અને તે રિમાન્ડ માટેની માગણી કરવામાં આવેલી. દસ દિવસના રિમાન્ડ માટેની માગણી કરવામાં આવેલી.
મોટા પરથી નેચું કરજો,
આજ રોજ મૌલાના અઝહર
નેચું કરજો બાબુલાલ, નેચું કરો
મુફ્તી સાહેબને રજૂ કરવામાં આવ્યા હતા કોર્ટમાં. એમાં તપાસ કરનાર અમલદાર શ્રી કે જે ચૌધરી સાહેબે આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરેલી, જેમાં આરોપી પક્ષે અમોએ દલીલ કરી.
બાબુ કાકા, નેચું કરો ને યાર. ભરત કાકા, અરે ભરત કાકા, નેચું કરો.
એમાં જે તે નામદાર કોર્ટના ખુલાસા કરવા હતા એ જે જરૂરી ખુલાસા અમે કર્યા છીએ અને નામદાર કોર્ટે અમારી દલીલો પણ ધ્યાનમાં લઈ અને મૌલાના અઝહરી સાહબ મુફ્તી સાહેબને સત્તર બે બે હજાર ચોવીસ સુધી, એટલે ચાર દિવસ પૂરાના રિમાન્ડ આપવામાં આવેલા છે.
દેખાય છે.